દર્શક મિત્રો, આ ભુજનું સંતોષી માતા ટેમ્પલ છે અને એની બાજુમાં આપ જુઓ છો ગણેશની મૂર્તિઓનું માર્કેટ લાગેલું છે. આવતીકાલે ગણપતિ મહોત્સવ ચાલુ થઈ રહ્યો છે, તો અહીં રોડની બંને બાજુ ગણપતિની મૂર્તિઓનું માર્કેટ લાગેલું છે. હું આપને બતાડું છું. જુઓ દર્શક મિત્રો, ઘણી બધી ગણપતિ મૂર્તિઓને ફાઇનલ ટચ અપાઈ રહ્યો છે. જુઓ દર્શક મિત્રો, ઘણી બધી મૂર્તિઓને ફાઇનલ ટચ અપાઈ રહ્યો છે અને આજે ત્રીજના દિવસે ઘણા બધા કસ્ટમરો મૂર્તિ બાપાને લેવા આવ્યા પણ છે. સંતોષી માતા ટેમ્પલ પાસે ગણપતિ મૂર્તિઓનું માર્કેટ લાગેલું છે.
ભુજ શહેરના જ છે.
દર્શક મિત્રો, ઘણી બધી મૂર્તિઓને ફાઇનલ ટચ અપાઈ ગયો છે અને આજે સાંજના અને દિવસના પણ મુહૂર્ત છે, તો બધા પોતપોતાના પંડાલમાં મૂર્તિઓને પધરાવશે, બાપાને પધરાવશે. આપ જુઓ, અહીં ઘણી બધી મૂર્તિઓ વેચાણ અર્થે પણ રાખેલ છે.
સંતોષી માતા ટેમ્પલ પાસે ગણપતિ બાપાની મૂર્તિનું માર્કેટ લાગેલું છે. ભાઈ, શું નામ છે કારીગર સાહેબ? હરજીભાઈ.
હમણાં ગરાગી જ ઓછી છે સામે.
ગરાગી કશી જ ઓછી નથી. આજ સાંજ સુધીમાં તમામ મૂર્તિઓ વેચાઈ જશે અને ગણપતિ બાપાના ભક્તો, આજે ત્રીજ છે અને જુઓ દર્શક મિત્રો કે ઘણી બધી મૂર્તિઓ અહીં વેચાણ અર્થે રાખેલ છે અને ગ્રાહકો એટલે કે ગણપતિ બાપાના ભક્તો આવી રહ્યા છે અને મૂર્તિઓ પસંદ કરી રહ્યા છે.
લઈ લો, લઈ તમે, વાંધો નહીં, તમે લઈ લો. હાલો.
જુઓ, ઘણી બધી મૂર્તિઓ અહીં રાખેલ છે. આ નાની મૂર્તિઓનું પણ માર્કેટ છે.
ત્યાં જરા ખાલી આટલું બતાવજો મને વિડીયો.
આ બુકિંગ થયેલી મૂર્તિઓ છે.
ભલા કરજે વિડીયો કોલિંગ આવી રીતે.
સાથે ગણપતિ બાપાને જે શણગાર જોઈએ એનું પણ વેચાણ થઈ રહ્યું છે. કસ્ટમરો જુઓ, મંગલ મૂર્તિ પણ લઈ રહ્યા છે.
આ તો શું સવારથી બોલી નથી કરીને.
एकदम जितना माना जितना निकलिया है तो
અમે ચારસો કમાઈ બસો લેવા વાળા છીએ.
દર્શક મિત્રો, આ રીતે જુઓ આપ, અહીં સંતોષી માતા ટેમ્પલની બાજુમાં મૂર્તિનું મોટું માર્કેટ લાગેલું છે. ગણપતિ મહોત્સવ આવતીકાલે શરૂ થઈ રહ્યો છે અને ઘણા બધા ભાવિક ભક્તો અત્રે અહીં મૂર્તિ ખરીદવા પધાર્યા પણ છે અને સાંજ સુધીમાં ઘણી બધી મૂર્તિઓનું વેચાણ પણ થઈ જશે. ધન્યવાદ. જય ગણેશ.